અમદાવાદના બાવળામાં જળબંબાકારની સ્થિતિ છે. અનેક ગામોમાં આ સ્થિતિ સર્જાઈ છે. બાવળાના ઢેઢાળ ગામમાં ચારથી પાંચ ફૂટ સુધી પાણી ભરાયા છે. ગામના મુખ્ય માર્ગો પર જળબંબાકારની સ્થિતિ છે. ઢેઢાળ ગામના ઘરોમાં પાણી ઘૂસતા માલ સામાનને નુકસાન થયું છે. ઢેઢાળ ગામના આ દ્રશ્યો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. રસ્તા ઉપર પાણી ભરાઈ રહ્યા છે, રસ્તો દેખાતો જ નથી. એટલું જ નહીં, લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે, માલ સામાનને નુકસાન થયું છે અને વરસાદ બંધ થઈ ગયો હોવા છતાં પણ, આટલા કલાકો વીત્યા હોવા છતાં પણ આ સ્થિતિ જોવા મળી રહી છે.
અમદાવાદ જિલ્લામાં વરસાદ બંધ થઈ અને ચાલીસ કલાક કરતાં વધુ સમય પસાર થઈ ગયો હોવા છતાં બાવળા પાસે આવેલું આ ઢેઢાળ ગામના આપ દ- સીધા દ્રશ્યો જોઈ રહ્યા છો. આ ગામનો જે મુખ્ય માર્ગ છે, મુખ્ય માર્ગ પર હજી કેટલીક જગ્યાએ બે થી ત્રણ ફૂટ પાણી ભરાયા છે, જ્યારે આ જે ટ્રક આવે છે તેની આગળની બાજુ ચારથી પાંચ ફૂટ પાણી ભરાયા છે અને ગામના કેટલાક નીચાણવાળા વિસ્તારોમાં અત્યારે પણ વરસાદી પાણી છે તે ઘરોમાં ભરાયેલું છે અને ઘરોમાં વરસાદી પાણી ભરાવાને કારણે ગ્રામજનોમાં પારાવાર જે હાલાકીનો સામનો કરી રહ્યા છે.